પ્રશ્ન નંબર એક, કયા પ્રાણીના શિંગડા સોના કરતાં પણ મોંઘા છે? ઓપ્શન એ ગેંડો, option B zebra, option C હરણ, ઓપ્શન ડી જીરાફ. સાચો જવાબ છે ઓપ્શન એ ગેંડો, જેનો ભાવ એક લાખ ડોલર પ્રતિ કિલો છે, જે ઇન્ડિયન રૂપીઝમાં સત્યાસી લાખ ઓગણએંસી હજાર એકસો પંચાણું છે.
The sky see the deadlight eyes were perfect. Is it really the end?
પ્રશ્ન નંબર બે,
Like a stranger, so far away from me. You said you were running for me, but I managed for
એવો કયો દેશ છે કે જેના અડધા ભાગમાં રાત અને અડધા ભાગમાં દિવસ થાય છે? Option A Russia, option B America, option C Norway, option D Iceland. સાચો જવાબ છે ઓપ્શન એ રશિયા. પ્રશ્ન નંબર ત્રણ, ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ કઈ છે? Option A Zydus hospital, option B Sharda hospital, option C P P Savani, option D civil hospital. સાચો જવાબ છે ઓપ્શન ડી સિવિલ હોસ્પિટલ. પ્રશ્ન નંબર ચાર, ગુજરાત રાજ્યની સ્થાપના ક્યારે થઈ હતી? ઓપ્શન એ એક મે ઓગણીસો સાઠ, ઓપ્શન બી બે મે ઓગણીસો સાઠ, ઓપ્શન સી ત્રણ મે ઓગણીસો સાઠ, ઓપ્શન ડી ચાર મે ઓગણીસો સાઠ. સાચો જવાબ છે ઓપ્શન એ એક મે ઓગણીસો સાઠ.
running for me, but I managed for a story. Baby, don't be sorry for me.
પ્રશ્ન નંબર પાંચ, ગુજરાતનું સૌથી મોટું શહેર કયું છે?
But I managed for a
Option A Surat, option B Rajkot, option C Gandhinagar, option D Ahmedabad. સાચો જવાબ છે ઓપ્શન ડી અમદાવાદ. પ્રશ્ન નંબર છ, હનુમાનજીના પિતા કોણ હતા? Option A Kesari, option B Brahma, option C Vayu, option D Dasharath.
You said you were only for me, but I managed for
number સાત, કયા ઝાડ રાત્રે ઝેરી વાયુ ઉત્પન્ન કરે છે?
Baby, don't be You said you were only for
option A વડલો, ઓપ્શન બી પીપળો, ઓપ્શન સી લીમડો, ઓપ્શન ડી નારિયેળ. સાચો જવાબ ઓપ્શન સી લીમડો. પ્રશ્ન નંબર આઠ, કયા દેશમાં પાંચ સૂર્ય દેખાય છે? Option A Congo, option B Norway, option C Turkey, option D ચીન. સાચો જવાબ છે ઓપ્શન ડી ચીન. પ્રશ્ન નંબર નવ, ભગવાન રામના ગુરુ કોણ હતા? Option A Narad, option B Dronacharya, option C Vashishtha, option D Vishwamitra. સાચો જવાબ છે ઓપ્શન સી વશિષ્ઠ. પ્રશ્ન નંબર દસ,
Eyes were perfect. Is they really the end? Just like a
વધારે તેલ ખાવાથી કઈ બીમારી થાય છે? ઓપ્શન એ પથરી, ઓપ્શન બી હૃદયની, ઓપ્શન સી લકવા, ઓપ્શન ડી કેન્સર.
Me, gonna just perfect.
સાચો જવાબ છે ઓપ્શન બી હૃદય.
For me,
પ્રશ્ન નંબર અગિયાર, રામાયણના રચયિતા કોણ હતા? Option A Vedvyas, option B Kalidas, option C Tulsidas, option D Valmiki. સાચો જવાબ છે ઓપ્શન ડી વાલ્મીકી. પ્રશ્ન નંબર બાર, ભગવાન રામનો જન્મ કયા વંશમાં થયો હતો? Option A Maurya, option B Raghuvansh, option C Yadav, option D Bhil. સાચો જવાબ છે ઓપ્શન બી રઘુવંશ. પ્રશ્ન નંબર તેર, સીતા માતાનો જન્મ કોનાથી થયો હતો? ઓપ્શન એ સમુદ્રથી, ઓપ્શન બી અગ્નિથી, ઓપ્શન સી ધરતીથી, ઓપ્શન ડી રાજા જનક અને રાની. ઓપ્શન સી ધરતીથી. પ્રશ્ન નંબર ચૌદ, લક્ષ્મી લક્ષ્મણજીના પત્ની કોણ હતા? Option A Shabari, option B Mandodari, option C Sulochana, option D Urmila.
For me, but I managed for a story.
સાચો જવાબ છે ઓપ્શન ડી ઉર્મિલા. પ્રશ્ન નંબર પંદર, રાવણની માતાનું નામ શું હતું? Option A Tara, option B Kaikesi, option C Trijata, option D Ahilya.
Gonna just perfect story.
સાચો જવાબ છે ઓપ્શન બી કૈકસી. પ્રશ્ન નંબર સોળ, ડુંગળી ખાવાથી કઈ બીમારી મટી જાય છે? Option A heart attack, option B acidity, option C blood pressure, option D diabetes. સાચો જવાબ છે ઓપ્શન સી બ્લડ પ્રેશર.
પ્રશ્ન નંબર સત્તર, માણસ પોતાની આંખ વડે કેટલા કિલોમીટર સુધી જોઈ શકે છે?
You said you were looking for me, but I managed for love story.
ઓપ્શન એ વીસ kilometre, option B ત્રેવીસ kilometre, option C છવ્વીસ kilometre, option D એકત્રીસ kilometre.
Baby, don't be sorry for me. It's just perfect story. You said you were looking for me, but I managed for love story.
સાચો જવાબ છે option A વીસ kilometre.
Baby, don't be sorry for me. It's just